સમાચારમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં સરકારી સસ્તા અનાજની ગેરકાયદે હેરાફેરીનો મોટો ભાંડાફોડ થયો છે. શહેરના લક્ષ્મીપરા વિસ્તારમાં પોલીસે રેડ કરતા મોટી માત્રામાં અનાજનો જથ્થો જપ્ત કર્યો હતો. જાણવા મળ્યું છે કે સસ્તા અનાજની હેરાફેરીમાં કુલ છ શખ્સો સંકળાયેલા હતા, જેમને ઘટના સ્થળે જ ઝડપી લેવાયા છે. પોલીસે રેડ દરમિયાન ઘઉંના વીસ કટ્ટા, ચોખાના સાત કટ્ટા અને ચણાના પાંચ કટ્ટા મળી કુલ ચાલીસ કટ્ટા સરકારી અનાજ મળી આવ્યા હતા. આ ઉપરાંત એક બોલેરો કાર પણ મળી આવી હતી. તમામ મુદ્દામાલ મળીને કુલ અંદાજે રૂપિયા ત્રણ પોઈન્ટ સાડત્રીસ લાખનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે સસ્તા અનાજને ગેરકાયદેસર રીતે એકત્રિત કરી ખાનગી રીતે વેચવાની તૈયારી ચાલી રહી હતી. આ મુદ્દામાલ મળતા જ પોલીસે તમામ છ શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.